I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ પોસ્ટ ઓફિસ ખાતે આધારકાર્ડ KYC માટે ગ્રામીણ વિસ્તારના અરજદારો કડકડતી ઠંડીમાં રાત્રિ રોકાણ કરવા મજબૂર. ઝાલોદ તાલુકા પોસ્ટ ઓફિસ ખાતે આધારકાર્ડ KYC કરાવવા રાત્રિના સમયે ઝાલોદ તાલુકાના ગ્રામીણ વિસ્તારના લોકો કડકડતી ઠંડીમાં ઊંઘતા જોવા મળ્યા હતા. પોસ્ટ ઓફિસ કચેરીએ મંદગતિએ કેવાયસીની પ્રક્રિયા કરવામાં આવતા આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકો રાત્રિ રોકાણ કચેરીની બહાર કરવા મજબૂર થવું પડતું હોવાનો ગણગણાટ પણ સાંભળવા મળ્યો હતો. આ મામલે કચેરી દ્વારા પોતાની કામગીરીમાં ગતિ લાવે તે અત્યંત આવશ્યક છે. સરકાર દ્વારા રેશન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટમાં KYC ફરજિયાત થઈ ગયું છે, ત્યારે આ કેવાયસીની કામગીરી મંદગતિએ ચાલતી હોવાની પણ બૂમો ઉઠી છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો વહેલી સવારથી લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. આવા સમયે ગતરોજ રાત્રિના ઝાલોદ તાલુકા પોસ્ટ ઓફિસ કચેરી આગળ ઝાલોદ તાલુકાના ગ્રામીણ વિસ્તારોના આદિવાસી સમાજના લોકો તેમજ અન્ય આધાર કેન્દ્રો પર પથ્થરો મૂકી તેમજ રાત્રિના સમયે આધાર કેન્દ્રોની બહાર ગંદકીમાં અને કડકડતી ઠંડીમાં KYC કરાવવા કેટલાક ગ્રામીણ વિસ્તારના લોકો ઊંઘતા જોવા મળ્યા હતા. ખાસ કરી નાના બાળકો આ કડકડતી ઠંડીનો ભોગ બની રહ્યા હોવાની વિગતો જણાઈ આવે છે. Bureau report, I seven news Gujarati, Jhalod.
બોલો.
આવી ઠંડીમાં નાના નાના છોરાને આધાર કાર્ડ પડાવવા આવે ને તો તકલીફ પડે સાહેબ. અમારી ગાડી ચડે ને તો બી આંગળા કડક થાય સાહેબ. પછી આવે નાના છોરાને શું હાલત થતી હોય? અમારા જેવો ગળા માણસની નહીં બેઠા હોય તો નાના છોરાને શું થવાને એમ કે છે
સર, કેટલા વાગે આવ્યા સવારે તમે?
સાહેબ. ત્રણ વાગ્યાનો આવેલો વેટિંગમાં તો મારો નંબર આવી જશે અને અમારો નંબર બી મારા સેન્ડલ મિલે રહે સોરાના મિલેલા છે.
કેટલા દિવસથી આપ ધક્કા ખાઓ છો?
કાલે બી આવ્યો તો પરમ દિવસ આવ્યો તો બી મેળ મારો નહીં પડે. ત્યાં મામલેદારમાં આવ્યો ને તો ત્યાં છે ને ખાલી અપડેટનું જ કામ ચાલે છે. ત્યાં બી નંબર હોય તો સંપર્ક ઉપર મિલી આવ્યો, મને કોઈ મતલબ નથી. તો ખાલી અપડેટ જ ચાલે. તો પાછો રખડી કાલે ઘરે જતો રહ્યો.
આપનું નામ?
મારું નામ મસાર મહેશભાઈ ગોમાભાઈ, ઉમરાપડા.
કયા ગામ? રોજનું કેટલા રૂપિયાનો ખર્ચો થાય આપનો?
રોજના સાહેબ મારે ચારસો રૂપિયા છે ને મજૂરી કરા જશે, હું બી કડિયા કામ કરા જશે.
અહીં આવવા જવાનો ખર્ચો?
આવા જવાનો ખર્ચો સાહેબ સો રૂપિયા પેટ્રોલ આવવાનું થાય મારે આવા જવાનો. અને આ સોરાનો ખર્ચો કરે તો તો અલગ છે, સા નાસ્તાના જાય.
રોજ અમે કાયમ ત્રણ વાગે ઉઠીને આવ્યા તો નંબર નહીં આવે તો પાછા ઘરે જતા રહીએ. ત્રીસ નંબર ઉપર વધારે આધાર કાર્ડ કાઢતા નહીં તો પછી અમારે રોજ એને છોકરાને રખડાવવાનો, અમારે કામ ધંધો કરવા જવો કે નહીં જવો?
તમે કેટલા દિવસથી આવો છો? તમે કેટલા દિવસથી આવો છો?
બે દિવસ થઈ જાય મારે.
ક્યાંથી આવો છો તમે?
અમે ગરાવડીથી આવું.
શું નામ તમારું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ.
હા,
રોજનો કેટલા રૂપિયાનો ખર્ચો કરીને આવો છો?
રોજનો અમારે સો રૂપિયા તો પેટ્રોલના જતા જ રહે.
ના કે કોને લે કોને લઈને આવો છો તમે?
આવું જવું, છોકરાને લઈને આવું.
નાના નાના છોરાઓને લઈને આવો છો?
હા.